હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3, સ્વાધ્યાય પોથી ભાગ નંબર 3, વિષય ગણિત, એકમ 8, વધુ ભારે કોણ, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અહીં પ્રશ્ન 1 આપેલો છે. નીચે આપેલી વસ્તુઓમાંથી કઈ વસ્તુ માટે મોટી બેગની જરૂર પડશે તે જણાવો. અહીં 1 કિલોગ્રામ મમરા કે 1 કિલોગ્રામ ગોળ, તો તેમાં બેગની જરૂર શેમાં પડશે? તો 1 કિલોગ્રામ મમરામાં પડશે. એ રીતે આગળ બીજા આપેલા છે, એમાં આપણે જોઈ જોઈને શેની જરૂર પડે તે લખવાનું છે. હવે આવશે પ્રશ્ન 2. નીચેની માહિતીના આધારે પ્રશ્નનો જવાબ લખો. એક તરબૂચ બરાબર 10 ટામેટાં હોય તો 3 તરબૂચ બરાબર 30 ટામેટાં થાય, 7 તરબૂચ બરાબર 70 થાય, 20 ટામેટાં બરાબર 2 તરબૂચ થાય, 50 ટામેટાં બરાબર 5 તરબૂચ થાય. પછી એની રીતે એક તરબૂચ બરાબર 3 પપૈયા હોય તો 4 તરબૂચ બરાબર 12 પપૈયા થાય, 6 તરબૂચ બરાબર 18 પપૈયા થાય, 15 પપૈયા બરાબર 5 તરબૂચ થાય અને 45 પપૈયા બરાબર 15 તરબૂચ થાય. હવે પ્રશ્ન 3, તમારા મિત્રોના નામ લખો અને તેમનું વજન પૂછીને કોષ્ટકમાં પૂર્ણ કરી આપેલા પ્રશ્નનો જવાબ લખો. અહીં મિત્રનું નામ લખવાનું છે અને તેમનું વજન લખવાનું છે. અને આમાં સૌથી વજન કોનું છે એ કોષ્ટક પરથી જવાબ લખવાના છે. સૌથી ઓછું કોનું છે? તમારા કરતાં વધારે વજન ધરાવતા મિત્રનું નામ લખો. એના પ્રશ્નો જવાબ કોષ્ટક પરથી આપવાના છે. હવે પ્રશ્ન 4, તમારા ઘરમાં નીચે આપેલી વસ્તુઓની ખરીદી તમે કિલો કે કિલોગ્રામમાં કરશો તે જણાવો. અહીં ઘઉં, ચોખા, મીઠું, મરચું, ગોળ, એને તમે કિલોગ્રામમાં લેશો કે કિલોગ્રામમાં ખરીદી કરો છો તે લખવાનું છે. પછી આગળ ખાંડ, ટામેટાં, રાઈ, હળદર વગેરે, બટાકા વગેરે. હવે પ્રશ્ન 5, નીચે આપેલ વસ્તુના ચિત્ર સાથે લાગુ પડતા વજનનું યોગ્ય જોડકું જોડો. અહીં કોબીજ છે, ટામેટાં છે, એના અ વિભાગના બ વિભાગ સાથે જોડકા જોડવાના છે આપણે. હવે પ્રશ્ન 6, નીચે આપેલ વજનિયાનો ઉપયોગ કરીને આપેલ વસ્તુઓનું વજન કરો. વજનિયા એકથી વધુ વખત લઈ શકાય છે.
1 કિલોગ્રામ ચા, તો આપણે 1 કિલોગ્રામનું વજન લઈશું. પછી 23 કિલોગ્રામ દાળ, તો 10 10ના બે લઈશું વજનિયા અને એક 2 કિલોનું લઈશું ને એક 3 કિલોનું, એમ કરીને 23 થશે. એ રીતે આગળ એ રીતે વજનિયા લેવાના છે. હવે પ્રશ્ન 7, નીચે આપેલા વજનિયા મૂકી ત્રાજવા સંતુલિત કરો. તો 7 કિલોગ્રામનું છે, તો આપણે એમાં એક 5 કિલોનું વજનિયું લઈશું અને બીજું 2નું, એટલે 7 થઈ ગયા ને. એ રીતે આગળ. હવે પ્રશ્ન 8, નીચે આપેલ જૂથ મુજબ વસ્તુના વજનના આધારે સિંચવાના ચોરસમાં વસ્તુઓના નામ લખો. અહીં આ કોષ્ટકમાં વજન વસ્તુના નામ તો આપેલા છે, તો આપણે તેને વજન પ્રમાણે અહીં ગોઠવવાના છે સામે. હવે પ્રશ્ન 9, નીચે આપેલ કોષ્ટકમાં 1 કિલોગ્રામથી વધારે વજન ધરાવતી વસ્તુ અને 1 કિલોગ્રામથી ઓછી વજન ધરાવતી વસ્તુનું નામ લખો. ચોખાની થેલી, બટાકાની થેલી, ખાંડની થેલી, લોટની થેલી, તરબૂચ, આ 1 કિલોગ્રામથી વધારે વજન ધરાવતી વસ્તુ છે. પછી આ 1 કિલોગ્રામથી ઓછી વજન ધરાવતી વસ્તુ જેવી રીતે pen, rubber, pencil, notebook, duster વગેરે. તો મિત્રો, અહીંયા એકમનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.